અમદાવાદના બાવળા શહેરની નજીક આવેલા બાવળા-રૂપાલ રોડ પર ગેરકાયદેસર અને જોખમી રીતે મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવ્યો હોવાનું અને તેને સળગાવવામાં આવ્યું હોવાનું ગંભીર કૃત્ય સામે આવ્યું છે. કચરાનો આ મોટો જથ્થો રસ્તાની તદ્દન નજીક ફેંકવામાં આવ્યો છે, જેના કારણે જાહેર આરોગ્ય અને પર્યાવરણ માટે મોટો ખતરો ઊભો થયો છે. ફેંકવામાં આવેલા મેડિકલ વેસ્ટને સળગાવવામાં પણ આવ્યો છે. આ કચરો સળગાવવાને કારણે તેમાંથી નીકળતો ઝેરી અને ઉગ્ર ધુમાડો આસપાસના વિસ્તારમાં ફેલાઈ રહ્યો છે. આ રોડ પરથી પસાર થતા રાહદારીઓ, વાહન ચાલકો તેમજ સ્કૂલે જતા નાના બાળકો પણ આ જોખમી ધુમાડામાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. મેડિકલ વેસ્ટમાંથી સિરિંજ, પટ્ટીઓ, દવાઓના અવશેષો અને અન્ય જીવ જોખમી સામગ્રી હોય છે. જ્યારે આ કચરો સળગાવવામાં આવે છે ત્યારે તેમાંથી ડાયોક્સિન, ફ્યુરાન્સ અને અન્ય કાર્બન મોનોક્સાઇડ જેવા અત્યંત ઝેરી રસાયણો હવામાં ભળે છે, જે શ્વાસ લેવામાં ગંભીર શ્વસન રોગો અને લાંબા ગાળે કેન્સર જેવી બીમારીઓનું કારણ બની શકે છે. આ જોખમી પ્રવૃત્તિને કારણે સ્થાનિકોમાં ભારે રોષ અને ભયની લાગણીઓ ફેલાયેલી છે. એક સવાલ ઊભો થયો છે કે જો આ ઝેરી ધુમાડાના કારણે કોઈ રાહદારી, ખાસ કરીને બાળકો, ગંભીર રીતે બીમાર પડે કે કોઈ મોટી સ્વાસ્થ્યની દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોની રહેશે? મેડિકલ વેસ્ટના યોગ્ય નિકાલ માટે કડક કાયદાઓ અને નિયમો અમલમાં છે અને તેને ખુલ્લામાં ફેંકવો કે સળગાવવો એ કાયદાનો ગંભીર ભંગ છે. સ્થાનિક નાગરિકોએ વહીવટીતંત્ર અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને તાત્કાલિક આ બાબતે હસ્તક્ષેપ કરાવવા અને નીચેના પગલાં લેવા માટે માંગણી કરી છે. ગોહેલ સોહિલ, Divyang News, અમદાવાદ.